Hello friends, welcome to my channel food se foodie. હું છું પ્રતિભા પંડ્યા. તો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે એક એવી રેસીપી શેર કરવા જઈ રહી છું કે જેની અંદર ફક્ત આપણે એક વાટકી પૌવાની જરૂર પડશે અને એ એક વાટકી પૌવાની અંદર આપણે ફક્ત જો અડધો ગ્લાસ પાણી ઉમેરીશું તો આપણી રેસીપી ફટાફટ જલ્દી બની જશે. અને એકસો ને એક ટકા ગેરંટી આપું છું કે આવી રેસીપી તમે ક્યાંય નહીં જોઈ હોય, કારણ કે આજે જે રેસીપી આપણે તૈયાર કરવાના છીએ એની અંદર આપણે સહેજ પણ તેલ પણ નથી વાપરવાના અને એક વાટકી પૌવામાંથી તો પૂરા પરિવાર માટે બનીને તૈયાર થઈ જશે. અને આ ઉનાળામાં જો આપણી પાસે ક્યારેક શાકભાજી ન હોય ને તો પણ શાકભાજી વગર પણ આ રેસીપી એટલી જ ટેસ્ટી અને એટલી જ હેલ્ધી બનીને તૈયાર થઈ જાય છે. તો રેસીપીને છેક સુધી જરૂર જોજો અને વિડીયો તમને થોડો પણ પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા હો તો આવી જ નવી નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો આપણે વિડીયોમાં જોયું શરૂઆતથી તે પ્રમાણે આપણે એક વાટકી પૌવા લીધા છે. પૌવાને આપણે બરાબર સાફ કરી લેવાના અને બે વાર આપણે તેને પાણીથી ધોઈને બધું પાણી નિતારીને આપણે આ પૌવાને છે મિક્સર જારની અંદર લઈ લેવાના છે. પછી આપણે તેની અંદર અડધો ગ્લાસ પાણી ઉમેરી દઈશું અને આ રીતેની આપણે એકદમ દરદરી પેસ્ટ વાટી લેવાની છે. આપણે પાણી વધારે પડતું ઉમેરવાનું નથી, આપણી પેસ્ટ છે એ એકદમ આ રીતેની જાડી તૈયાર થવી જોઈએ. તો આ રીતે આપણે હાથની મદદથી તેને જો ચેક કરીએ તો આ રીતેની એકદમ જાડી અને દરદરી પેસ્ટ છે એ આપણી તૈયાર થઈ જાય. પછી આપણે આ પેસ્ટને એક બીજા વાસણની અંદર લઈ લેવાની છે, કારણ કે હવે આપણે તેની અંદર બીજી સામગ્રી પણ સાથે સાથે ઉમેરવાની છે. તો હવે તેની અંદર મેં અડધી વાટકી જેટલો સૂજી, કે જેને આપણે રવો કહીએ છીએ, એ ઉમેરી દીધો છે. તો રવો તમે ઝીણો કે મોટો કોઈ પણ લઈ શકો છો, તો તે આપણે અડધી વાટકી ઉમેરી દેવાનો છે અને આ રીતે બંનેને આપણે મિક્સ કરી લેવાનું છે. મિક્સ કરી લીધા પછી આપણે થોડું થોડું પાણી ઉમેરતા જવાનું છે અને આ રીતે આપણે તેને હલાવતા જઈશું, જેથી દરેક વસ્તુ છે આપણી બંને સામગ્રી છે સારી રીતે એકબીજા સાથે મિક્સ થઈ જાય. તો જેટલી જરૂર પડે ને એ જ પ્રમાણે પાણી ઉમેરવાનું છે, કારણ કે આ જે મિશ્રણ છે એ આપણે એકદમ પાણીવાળું પણ તૈયાર નથી કરવાનું, એકદમ આપણે તેને ઘટ્ટ જ રાખવાનું છે. તો ફક્ત આપણે કહેવાય ને કે અડધોથી પોણો કપ જેટલું પાણી ઉમેરીને હલાવીને આ રીતે ઢાંકણ ઢાંકીને દસ મિનિટ સુધી આપણે તેને રવા દેવાનું છે. દસ મિનિટમાં આપણી સૂજી છે એ પણ આરામથી ફૂલી જશે. હવે આપણે તેની અંદર એક ચમચી ચીલી ફ્લેક્સ, એક ચમચી ઓરેગાનો અને એક ચમચી સફેદ તલ ઉમેરી દઈશું. પછી આપણે તેની અંદર અડધી અડધી ચમચી છે એ મેં રેડ ચીલી સોસ અને ગ્રીન ચીલી સોસ ઉમેર્યા છે. તો આપણા ઘરના ટેસ્ટ પ્રમાણે આપણે આ સોસ છે એ ઉમેરી દેવાના. હવે જો ફ્રેન્ડ્સ આપણી પાસે ઘરમાં શાકભાજી ન હોય તો ફક્ત આટલા જ મસાલાથી આપણે આ રેસીપી છે એ તૈયાર કરી શકીએ છીએ.
અને જો શાકભાજી હોય તમારા મનપસંદ, તમને જે ભાવતા હોય એવા શાકભાજી એકદમ ઝીણા કટ કરીને તમે ઉમેરી શકો છો. તો મેં થોડુંક ગાજર, કેપ્સિકમ, બે લીલા તીખા મરચાં અને કોથમરીને ચોપરની અંદર ચોપ કરીને તેને આપણે મિશ્રણની અંદર ઉમેરી દેવાનું. પછી આપણે તેની અંદર સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીને આપણે આ સામગ્રીને હલાવી લેવાની છે. બધું જ વસ્તુ છે એ આપણે ખૂબ સારી રીતે મિક્સ કરી લેવાનું. તો તમે શાકભાજી વગર બનાવશો ને તો પણ તે એટલી જ ટેસ્ટી લાગશે અને શાકભાજી હોય તો આપણે ઉમેરવાના. હવે આપણે આ રીતનું મિશ્રણ છે એ તૈયાર થઈ ગયું છે. આપણું જે મિશ્રણ છે ફ્રેન્ડ્સ એ એકદમ આ રીતેનું જાડું જ હોવું જોઈએ. હવે આ રીતે આપણા ઘરે કાણાવાળી ડીશ હોય તો તેની ઉપર આપણે સહેજ અમથું તેલ લગાવી દેવાનું. તેલ ના લગાવવું હોય તો પણ ચાલે, પણ આપણી રેસીપી સરળતાથી નીકળી જાય એટલા માટે મેં સહેજ અમથું તેલ લગાવ્યું છે. એક વાસણની અંદર પાણી ગરમ કરીને ઉપર આપણે આ ડીશ મૂકી દેવાની અને આપણે જે બેટર તૈયાર કર્યું છે તે આ રીતે આપણે ડીશ ઉપર જેટલા સમયને એ રીતે આપણે જે રીતના થોડાક પાતળા અથવા તો થોડાક જાડા જે રીતે આપણે રાખવા હોય એ રીતે આપણે તેની અંદર પાથરી દેવાના અને ઢાંકણ ઢાંકીને મીડિયમ ફ્લેમ કરીને આપણે તેને બફાવા દેવાના. આ રેસીપી આપણી બફાઈને તૈયાર થઈ જશે. વળી તેલનો પણ એટલો ઉપયોગ આપણે કર્યો નથી, એટલે એકદમ હેલ્ધી રેસીપી આપણી બનીને તૈયાર થઈ જશે કે જે નાના મોટા દરેક જણ ખાઈ શકે છે. તો ફ્રેન્ડ્સ, દસ મિનિટ પછી આપણે ચેક કરી લેવાનું અને આપણી રેસીપી બરાબર સારી રીતે ચડી ગઈ હોય તો આપણે તેને કાઢી લેવાનું અને ત્યાર પછી આપણે બીજા બીજી જે બેચ છે એ પણ આપણે તૈયાર કરી લેવાની. તો હું ફરીથી તેની ઉપર ચાર પૂડા આ રીતેના પાથરી દઉં છું અને આ વખતે મેં થોડાક જાડા રાખેલા છે. હવે આ જ રેસીપીને ફ્રેન્ડ્સ આપણે નોનસ્ટિક કઢાઈની અંદર એક ચમચી તેલ મૂકીને પણ કરી શકીએ છીએ અને આ રીતે આપણે બાફીને પણ કરી શકીએ છીએ. તો આ રીતે તેલમાં થોડુંક આપણે કરશું તો આપણો નાસ્તો છે એકદમ ક્રિસ્પી બનશે. તો બંને રીતે આપણો નાસ્તો છે એ બની શકે છે અને બંને રીતે આપણે ઘરે જ બનાવેલો છે એટલે એકદમ હેલ્ધી જ બનશે. તો આ જે નાસ્તો મેં તૈયાર કર્યો છે, સૌથી પહેલી ડીશ આપણે લીધી છે એ આપણે તેલ વગરનો તૈયાર કર્યો છે કે જેની અંદર આપણે તેલનો બિલકુલ પણ ઉપયોગ કર્યો નથી. અને આ જ રેસીપીને આપણે જો જ્યારે પણ આપણે બીજો નાસ્તો કરવો હોય, સાંજે ભૂખ લાગી હોય, લંચ બોક્સમાં લેવો હોય ત્યારે એક ચમચી તેલ મૂકીને આપણે તેને બંને બાજુ ક્રિસ્પી કરીને પણ લઈ શકીએ છીએ. અને બીજી ડીશમાં મેં જે નાસ્તો લીધો છે એ નાસ્તો આપણે નોનસ્ટિક કઢાઈની અંદર થોડુંક તેલ વાપરીને આપણે તેને ક્રિસ્પી કરીને તૈયાર કરેલો છે. તો આપણને જે રીતે પસંદ હોય એ રીતે આપણે આ નાસ્તો બનાવીને તૈયાર કરી શકીએ છીએ. તેલ વગરનો તમે બનાવ્યો હોય અને તમારે બીજા દિવસે ઉપયોગમાં લેવો હોય તો તમે તેને લીલી ચટણી કે સોસ સાથે પણ લઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, તમને જો રેસીપી થોડી પણ પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.